જ્યાં કાંઈ ઈચ્છા કરવી એનું નામ જ બંધ છે, એનું નામ જ અજ્ઞાન છે, એ જ નાસ્તિક છે. ભગવાન ભગવાન કરે છે પણ ભગવાન માથે કોઈ વિશ્વાસ નથી. હવે વિશ્વાસ નથી ત્યારે તો કાંઈક દેતી લેતીની વાત કરે છે, તું આટલું દે તો હું આટલું દઉં. ભગવાન કે કઈ માંગવા જેવી વસ્તુ છે? ભગવાન તારું સ્વરૂપ છે. અહીંયા કચરો છે, એ કચરાને પવિત્ર જીવન જીવીને કચરાને એક ઓર કરે, તું છો જ. તો પ્રિય શ્રોતાજનો, મેં કાંઈ ઊંડી જ્ઞાનની વાતો કરી નથી, અને કેણે પ્રશ્ન કરવો હોય તો કરી લ્યો ને. કાં હવે તો ચંદુભાઈ છે, તમે કોઈ ભજનવાળા છો, તમારે ઠીક પડે એમ કરો અને મને આશ્રમે પહોંચાડી દો. સદગુરુ ભગવાન, આનંદ થયો આજ તમે બધા આયા, મને કાંઈક રજૂઆત કરવાનો મોકો મળ્યો, તમારો બધાના દર્શન થયા. હા, બધા એક જ છીએ. તમને ઈચ્છા હોય તો અમને સમાજના ખરેખર દર્શન કરવાની ઈચ્છા ન હોય. માણસ છે કોઈ બી, રામને કૃષ્ણ પણ સમાજની સમાજથી એમનો લગાવ લગાવ હતો અને સમાજની સાથે જોડાયેલા હતા. ભગવાન માનવ બની ના આવે ત્યારે સમાજની સાથે જોડાઈને રહે છે, તો બીજા બધા તો શું સાધુ સંતો તો જોડાઈને રહે જ ભગવાનની સાથે. સદગુરુ ભગવાન. હા, કેટલો ટાઈમ થયો? ઈ કે અહીંયા જ રાજધાની સ્થાપવી છે ને હારી અહીંયા થાય, એટલે અર્જુન ને કૃષ્ણ બે ગયા. આ પાંચમા વેદની કથા છે. અને દેવોને અહીંયાથી મારી કાઢ્યા ખાંડવનમાંથી, અને અહીંયા ઇન્દ્રપ્રસ્થ રાજધાની સ્થાપી પાંડવોએ. આ આપણો કૃષ્ણ જેને તમે બે યુગથી પૂજો છો ઈ જોઈ લો મહાભારત, જોઈ લો ગીતાનો સાતમો અધ્યાય, જાણી લો લંકાકાંડ. અને આપણા સંતોના ભજનામાં હોય તો કાઢો ક્યાંકથી? પણ રીંછ વાળું લાકડું પકડ્યું છે એ મેકવું નથી, એને કોણ કરે ભાઈ? શું કરીએ કે એને કોઈ? સીતારામ. જીવતા માણસ જેવું કોઈ નથી, ભગવાને કોઈને શક્તિ આપી નથી. તમારા કના કને દેવોને બધા તમે ઉખડી નાખી દેશો તો કઈ ખબર નહીં રહે કોઈ. માણસ સાચો છે, માણસ એક છે ને, આ હામો રૂમ હોય ભાઈને કૃષ્ણને, અને રૂમમાં હોનાઓ ભરી રાખે કા રૂપિયે ભરી રાખે, પછી એની ચારી કોર મૂર્તિઓ બધી બેહારે, મોટા મોટા ભગવાનની મોટી મોટી માતાજીનું, પછી એની ચોકી ન રાખવીને કોઈ લઈ જાય ત્યારે એ મૂર્તિયાને બધેને પૂછવાનું કયો ચોરી કરી ગયો. હવે માનવ એક કેમેરો રાખી આવજો, પીને એક થોડીક આવે છે અહીં અહીં ગુંજામાં રાખવાની, ક્યાંય રાખી આવજો, નરિયામાં હતાડી આવજો. પછી એને પૂછજો તે તમને કહી દેશે કયો લઈ ગયો એ. પણ તમારી મૂર્તિઓ કે નહીં, આ પ્રેક્ટિકલને માનવું નથી. કેટલા ઉદાહરણ, કેટલી સાબિતીઓ આપું. હું અહીંયા સુધી કહું ભગવાને કાંઈ રાખ્યું નથી, એ કર્મનું ફળ આપણે ન બદલી શકીએ. અને એ અમારા શાસ્ત્રોમાં તો અહીંયા સુધી છે કે માર્કંડજીની આઠ વર્ષની આયુષ હતી અને ખરેખર પુરુષાર્થ કરીને લંબા કાળ સુધી જીવી શક્યા. આ સુધી કથાઓ છે. આખરી સંતોએ, અવતારોએ પુરુષાર્થને શ્રેષ્ઠ માન્યું છે, કર્મને શ્રેષ્ઠ નથી માન્યું. ભાવિને શ્રેષ્ઠ નથી માન્યું, આખરી પુરુષાર્થને શ્રેષ્ઠ માન્યું છે આપણા બધા ગ્રંથોમાં, વેદોમાં, સંતોના ભજનોમાં. પણ આપણે એટલો પુરુષાર્થ નથી કરી શકીએ, પણ હા અહીં પોતા પૂરતું તો કરી શકીએ એમ છીએ.
અરે બાપુ અરે
હવે કોઈને પૂછવું હોય તો ચા થાય તો જવાબ દઉં. તારે પૂછવું છે? પૂછ પૂછ. હા, સાંભળું તું, મારું સાંભળું ઉતેડા એવો પ્રશ્ન કરજે.
પૂછીને આપણે ભાઈ વાત છે. એટલે પ્રશ્ન બાપુ એ પ્રકારનો હતો કે ભક્તિના માર્ગ માટે પ્રભુ પ્રાપ્તિ સરળ છે કે જ્ઞાનના માર્ગથી?
વ્યક્તિને પોતાની તારે કાંઈ ખરીદવું છે, સોનું ખરવું ખરીદવું હોય, કાંઈ તોલવું હોય તો એટલા પૈસા જોઈએ, હીરો ખરીદવો હોય કે લાખનો કે બે લાખનો, તો એટલી તારે કઈ સગવડ હોવી જોઈએ. કપડાં લેવા જવું હોય તો પાંચ દસ હજાર રૂપિયા હોય તો હાલે. એમ પોતાની શક્તિ પ્રમાણે સાધન કોઈ મોટું નથી. પહેલો દ્રઢ સંકલ્પ, દ્રઢ સંકલ્પ નથી થતો એટલે કોઈ પુરુષાર્થ તમે ભોગતો ભોગતો કાંઈ કરમ બ્રહ્મ નહીં કરી શકો. આનો પહેલો પાયો છે દ્રઢ સંકલ્પ કરવો. દ્રઢ સંકલ્પ કર્યા વગર પ્રેમ નહીં જાગે.
અરે બાપુ
પહેલો દ્રઢ સંકલ્પ કરશો, નરસિંહને ઘોડકે નાચ બારા મૂકે તોય ભલે ને જોડા પહેરાવે તોય ભલે, કરવું છે એ કરવું, મારે તો એક બે ગોપાલ હાચો એટલે હાચો. અને એ મનમુખે ન કરજો, નકર મીરા થડી ગયા તા એ પાસે ઘણા. હા, મૂર્તિ કૃષ્ણને લઈને ફર્યા કરે.
પણ એમાં કાંઈ મેળ ના આવ્યો. પછી એમ નહીં ક્યાંક, પણ એનો પુરુષાર્થ મોટો હતો ને, એટલે રૈદાસ ભેટી ગયા. તો એમને કહેવું પડ્યું, પાયોજી મેને રામ રતન ધન પાયો, કૃપા મેરા સદગુરુ કીધી, હે અનુત અમૂલક વસ્તુ દીધી, કૃપા કરી અપનાયો, પાયોજી મેને. કોક સંત કને જાજો, અને સંત સત્ય વક્તા હોવા જોઈએ, કોઈની દાઢમાં રહેવા નહીં. નકર સંતો અત્યારે તો ગાડીઓ ને બંગલા ને એવું બધું સગવડ હા હોય તો ભલે હોય, પણ સત્ય વક્તા હોવો જોઈએ. વેદ અનુકૂળ બોલે એવો હોવો જોઈએ. સંતની વાણી છે સંતોની, એ પ્રમાણે બોલે એવો હોવો જોઈએ. તો એ સંતનું માર્ગદર્શન લેજો, સંતના વચનોમાં વિશ્વાસ કરજો, ન કાંઈ મનમુખતા ક્યાંય નહીં જઈ શકો. આ મનને પગલે પગલે શંકાઓ થાય છે, તો એ શંકાનું સમાધાન કરીએ ત્યારે મન આગળ જઈ શકે છે, નકર જઈ શકતું નથી, નકર આપણે આગળ જઈ શકતા નથી. એટલે માર્ગદર્શક તો જોશે જ. માર્ગદર્શક ક્યાં સુધી જોશે? અમે ઘણા ભાઈ વિચારના હોય છે, એવું સાંભળીને બેઠા હોય છે જ્ઞાનીઓમાં. એટલે વેદવાન વિચાર ન પહોંચે, ગીતાની ગમ નહીં, તું આત્મા છો, મન છે એ નહીં. હવે પાંચ રૂપિયા હારું થી લારું ખરી જાય છે, તાર્યું મન નથી, મન નથી, પાંચ રૂપિયા હારું લારું કેમ ખરી ગયું? ભાઈ એ શબ્દ એના માટે નથી. એ શબ્દ છે સવિકલ્પ સમાધિમાંથી નિર્વિકલ્પ સમાધિમાં જવા માટેનો આ શબ્દ છે, અથવા તો સાક્ષીમાંથી પૂર્ણતામાં જવા માટે છે. સવિકલ્પ સમાધિ છે, અહીંયા મોક્ષ હશે, પણ ઘણું સાવધાન સાવધાની રાખે ત્યારે એમાં અશુદ્ધ પ્રાબંધ જો ભેટી જાય તો કાકભૂષણજી, ગરુડજી, જડ ભરતજી કે ગજેન્દ્રની ખોટ થાય. માટે એ તો સગુણ સવિકલ્પ સમાધિમાંથી નિર્વાણને પામવા માટે, અજર અમર અખંડને પામવા માટે, નિર્વિકલ્પ થવા માટેનો એ ધક્કો છે. હવે છેલ્લો અહીંયા બોલાય સાધકને કે તારે હવે ખરેખર કાંઈ કરવાનું નથી. આ તો મોરથી હજી તલ ખાધામાં હોય શીકણું, આવા નાસ્તિક બનાવે. અહીંયા એ શબ્દ નથી વાપરવાનો. આ તો ઠેઠ સાક્ષીમાં પહોંચે છે, સવિકલ્પ સમાધિમાં પહોંચે ત્યારે એ એ એ સૂત્ર કહેવાનો છે. તો ભક્તિ જે છે, ભક્તિ આપણી અપૂર્ણતા હોય તો ભક્તિ કરી શકીએ એમ છીએ. ભક્તિમાં સંતોનું માનવું એમ છે કે માફ થાય છે, કારણ કે ભક્તિ સમર્પણની છે. જે હારો મોરો થાય એ બધું ભગવાનને અર્પણ કરે છે, પોતે કાંઈ ધણી થતો નથી, હારા મોરાનો એક નહીં, એટલે એ ભગવાનને અર્પણ કરે છે બધું. તો ભક્તિમાં તો ભૂલ થોડી ઘણી થતી હોય તો માફ થાય છે. એટલે જ્ઞાન તો પોતાના શક્તિઓ તીવ્રતર વૈરાગ હોય, જ્યારે પતુહરીના જેવો, ગોપીસંતના જેવો, બલક બુખારાના બાસ્તાના જેવો. નકા આ તો એવી છે ને ખૂણે ખસકે પડી રહી છે ગમે ત્યાં. ઓલો કપડા વગર ફરતો સુખદેવજી, તો એને ખૂણે પડી રહી હતી. બ્રહ્મ વિદ્યાનો દસ વખત ઉપદેશ કર્યો વ્યાસજીએ, છતાં એને ખૂણે પડી હતી કે અમારા પિતાજી છે એવો ભાવ તો રહ્યા કરતો, ઉઘાડો ફરતો કપડા વગરનો, પણ અમારા આ એવી છે અટપટી. એટલે સાધન તો ઠીક, તમારું ભક્તિ હોય, કર્મ હોય, યોગ હોય કે સ્મરણ હોય કે આત્મ ધ્યાન હોય, એના પહેલો દ્રઢ સંકલ્પ હોવો જોઈએ. દ્રઢ સંકલ્પ હોય એટલે દ્રઢ સંકલ્પ તમારો થઈ ગયો એટલે તમને પ્રેમ જાગૃત થશે જ. પછી તમારું ચિત્ત જ મંત્ર રૂપ બની જાય છે. એ જ્યારે દ્રઢ સંકલ્પ થાય ત્યારે ચિત્ત જ મંત્ર રૂપ બની જાય છે. તો પછી તમારું સાધારણ સાધન છે, કારણ કે આ વેદોમાં નવ પ્રકારની ખરેખર દ્વૈત ભક્તિ છે, ભગવાનથી અલગ રહીને કરવાની છે. એ એક એક પકડો તો મોક્ષ થઈ જાય છે એમ સંતોએ કીધું છે. તો પછી પ્રેમા છે, પછી સમર્પણ પરા. તો સાધન કોઈ મોટો નથી, તમારો દ્રઢ સંકલ્પ મોટો છે. દ્રઢ સંકલ્પ કર્યા વગર પ્રેમ જાગતો નથી. પહેલો તો દ્રઢ સંકલ્પ થવો જોઈએ. આ તમારા પ્રશ્નનો ઉત્તર. ભક્તિ મોટી, જ્ઞાન એકે મોટું નથી, છે તો બધું છે, પણ તમારો દ્રઢ સંકલ્પ થવો જોઈએ. આની શરૂઆત કરવી હોય તો ભક્તિ કર્મ શ્રેષ્ઠ છે. જ્ઞાન છે ને તો તીવ્ર વૈરાગી માટે છે. બધાની સીધું જ્ઞાનમાં આ બધા કાંઈ કે શુદ્ધ આત્મા છો ને પૂંછડો આત્મા છો ને કાંઈ કરવું નથી, તારે મન નથી, એ વેદ વિરુદ્ધ, સંત મત વિરુદ્ધ છે બધા.